ભરથરી ગુફા, ભર્તુહરિ ગુફા, ઉજ્જૈન. ભરથરી ગુફા બહુ સુંદર જગ્યા છે અને લાખો વર્ષ પહેલાં ભરથરી રાજા રાજા ભર્તુહરિ ગોપીચંદ, જે નવનાથ પૈકી એક છે, એ અહીંયા તપશ્ચર્યા કરતા અને ઇન્દ્રે એની તપશ્ચર્યા ખંડિત કરવા માટે ઇન્દ્ર રાજાએ, દેવરાજ ઇન્દ્રએ વજ્ર મારેલું. એ વજ્ર શિલા સાથે ભટકાય અને પાછું જતું રહેલું. તો એ વજ્ર કંઈ નુકસાન નહોતું કરી શક્યું અને પાછું ઇન્દ્ર રાજા પાસે વયું ગયું હતું. જો બાબા બઢનાથજી મહારાજની અને જ્વાલાનાથજી મહારાજની સમાધિ છે, બઢનાથ અને જ્વાલાનાથ. જો આ સરસ મજાનું ગૌશાળા છે, ગૌ માતાની. કપિલા ગાય છે, કૃષ્ણ કપિલા. જુઓ, આ ગાયો છે, ભારતીય સંસ્કૃતિનો આધાર છે. ભગવાન શિવને ભગવાન નારાયણને ગૌ બ્રાહ્મણ હિતાય કીધા છે. ગૌ બ્રાહ્મણ હિતાય. ભરથરી ગુફા, ઉજ્જૈન, ઉજ્જૈનની ભરથરી ગુફા. જૂતા સ્ટેન્ડ છે.
ભરથરી ગુફા, ભર્તુહરિ. જુઓ. આદેશ ગુરુજી, આદેશ. યોગી આદિત્યનાથજી. જય હનુમાનજી દાદા. ઓમ ઓમ મહાપુરુષાય નમઃ, શુદ્ધ પુરુષાય નમઃ, ઓમ દિવ્ય પુરુષાય નમઃ. નાથજીનો ધૂણો જો, કેટલા તપસ્વી સંતો થઈ ગયા. જય ગુરુદેવ ગોરક્ષનાથજી. શિવ ગોરક્ષ, શિવ ગોરક્ષ.